જુનાગઢ જિલ્લામાં આજ સવારથી ભારે વરસાદ શરૂ થયો છે અને ખાસ કરીને ત્રણ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે એમાં મેંદરડા વંથલી અને કેશોદ તાલુકા પૈકી પણ મેંદરડામાં સૌથી વધારે એટલે કે ત્રણસો ને ચૌદ એમ એમ જેટલો વરસાદ લગભગ સાડા બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને બાકીના બે તાલુકા છે એમાં બસો એમ એમ એટલે કે આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે ભારે વરસાદની પરિસ્થિતિના લીધે જિલ્લામાં આર સ્ટેટના નવ અને પંચાયતના નવ એવા નવ રસ્તાઓ જે છે એ ટોપિકના લીધે બંધ કરવામાં આવ્યા છે આ રસ્તાઓ છે એની પર પોલીસ બંદોબસ્ત પણ અમે ગોઠવ્યો છે સાથે સાથે એસટી વિભાગને પણ સૂચના છે કે આવા કોઈ પણ જે રસ્તા હોય ઓટોપિકે ત્યાંથી વાહન વ્યવહાર કરવો નહીં અને એમને પણ પોતાના છ જેટલા રૂટ છે એ બંધ કર્યા છે અત્યાર સુધીમાં અમે જે ડેમ ઓવરફ્લો થાય અને એના લીધે જે નીચાણવાળા ગામડા હોય એવા બાવન ગામડાઓને અમે એલર્ટ પર મૂક્યા છે જે વધારે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં તમામ શાળા કોલેજ અને આંગણવાડીઓ છે એને બંધ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે માણાવદર જે વિસ્તાર છે એમાં વીજળી પડવાથી એક વ્યક્તિનું મૃત્યુ અત્યાર સુધીમાં રિપોર્ટેડ થયું છે ઉપરાંત મેંદરડા

કોઈ પણ પરિસ્થિતિ એવી જણાય તો અમારા કંટ્રોલ રૂમ ઉપર જાણ કરે અને જે રસ્તા ઓવરટોપિંગ થયા છે બંધ કર્યા છે ત્યાંથી કોઈ પણ પ્રકારની અવર જવર કરવાની કોશિશ ન કરે ને પોતાની જાન છે એ મુશ્કેલીમાં મુકવાનો પ્રયાસ ન કરે અને તંત્રને સહકાર આપે